જો લાઈનમાં હોય ને એ શું કહેવાય? લાઈનમાં હોય એ શ્રેણી. આપણે હવે ક્યાં જોડવાના છે? સમાંતર. તો સમાંતરમાં છે ને, જેમ આપણે ગણિતમાં દોરીએ છીએ ને બે રેખાઓ, આ શું છે? સમાંતર. તો એમ જ આવશે અહીંયા. તો આપણે શું કરવાનું છે? સમાંતર. જો આ એ આ પહેલો અવરોધ, એને શું કહીશું? આર વન. આ બીજો અવરોધ, એને શું કહીશું? આર ટુ. આ ત્રીજો અવરોધ, એને શું કહીશું? આર થ્રી. છે ને સમાંતરમાં એકની નીચે એક. હવે જોડી દીધા. હવે આને કોની સાથે જોડશું આપણે? બેટરી સાથે. કોની સાથે? આ બેટરી છે વી વોલ્ટની. હવે જો અહીંયા આપણે સ્વિચ ઓન કરશું એટલે પ્રવાહ અહીંયાથી પસાર થશે. આઈ પણ જો અહીંયા પહોંચીને ત્રણ અલગ અલગ તારમાં જશે ને પ્રવાહ, તો તો પ્રવાહ બધાનો બદલાઈ જશે. જો અહીંયા આઈ વન, અહીંયા આઈ ટુ, અહીંયા I three. તો જો ઓલામાં પ્રવાહ સરખો હતો, અહીંયા પ્રવાહ સરખો હોતો નથી. અહીંયા શું સરખું હશે? વોલ્ટેજ સરખો હશે, વી સરખો હશે. તો પાછા આપણે એ જ લખીશું. બોલો, શું લખશું? આકૃતિમાં આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે કેટલા અવરોધો છે ભાઈ? પ્રમાણે ત્રણ અવરોધો. કયા કયા ત્રણ અવરોધો છે? અવરોધો આર વન, આર ટુ અને આર થ્રી ને સમાંતર જોડેલ છે. કેવા જોડેલ છે? સમાંતર જોડેલ છે. હવે જો ત્રણેય અવરોધોમાંથી વહેતો પ્રવાહ કેવો છે? જુદો જુદો છે ને, આઈ વન, આઈ ટુ અને I three. તો અહીંયા લખવાનું કે ત્રણેય અવરોધોમાંથી ત્રણેય અવરોધોમાંથી વહેતો પ્રવાહ વહેતો પ્રવાહ કયો કયો છે? આઈ વન, આઈ ટુ અને I three છે. પરંતુ તેમનું વિદ્યુત સ્થિતિમાન કેવું છે? કેવું છે? સમાન છે. તો અહીંયા લખીશું કે પરંતુ તેમના વિદ્યુત સ્થિતિમાન વિદ્યુત સ્થિતિમાન કેવા છે? સમાન છે. બરાબર. હવે પાછો ઓહમનો નિયમ શું લખીશું? તો ઓહમના નિયમ મુજબ. હવે જો ઓહમનો નિયમ શું હતો? વી બરાબર I R હતો. હવે જો ઓલા જે શ્રેણી હતું એમાં વોલ્ટેજ અલગ હતો, એટલે આપણે વોલ્ટેજને સૂત્ર કર્તા રાખ્યું હતું. કોને? અહીંયા શું અલગ છે? આઈ અલગ છે. તો આપણે સૂત્ર કર્તા કોને બનાવશું? આઈ ને. તો આઈ ને સૂત્ર કર્તા બનાવે તો આર ક્યાં જતો રહેશે? છેદમાં. એટલે આપણે આનો ઉપયોગ કરવાનો છે, કારણ કે આઈ અલગ અલગ છે. સમજ્યા? સમાંતરમાં તો શું લખીશું? આઈ બરાબર વી ના છેદમાં આર. આ ઓહમના નિયમ પ્રમાણે થયું. સમજ્યા કે નહીં? ઓકે. હવે જો મારી વાત સમજો. હવે પાછું જેમ પહેલા કહ્યું હતું, અવરોધ આર વન માટે, કોના માટે? તો બોલો એના માટે લખો. તો જો અવરોધ આર વન માટે આઈ કેટલો છે? આઈ કેટલો છે? આઈ વન. તો આઈ ની જગ્યા પર શું આવશે? આઈ વન. વી કેટલો છે? વી જ. અને આર કેટલો છે? આર વન. એવી જ રીતે અવરોધ આર ટુ માટે શું લખાશે? આઈ ટુ બરાબર વી ના છેદમાં આર ટુ. એવી જ રીતે અવરોધ આર થ્રી માટે શું લખાશે? I three બરાબર વી ના છેદમાં આર થ્રી. હવે જો ઓલામાં, હવે આ બધા આ બધા જ I one, I two, I three નો સરવાળો કરીએ, કોના જેટલો મળે? આઈ જેટલો. બેટરીમાંથી જેટલો પ્રવાહ નીકળ્યો તો એટલો જ થાય ને. તો અહીંયા લખીશું કુલ પ્રવાહ. શું લખીશું? તો કુલ પ્રવાહ. આપણે બેટરીમાંથી કેટલો પ્રવાહ આપ્યો તો એને? આઈ. હવે ભલે અંદર ગમે તેટલો છૂટો પડીને ગયો, પણ એ બધાનો સરવાળો તો બેટરીના પ્રવાહ જેટલો જ થશે. તો આઈ બરાબર શું થશે? I one plus I two plus I three. પણ આઈ ની જગ્યા પર શું મૂકશું? વી ના છેદમાં આર. આઈ વન ની જગ્યા પર શું મૂકશું? V upon R one. I two ની જગ્યા પર શું મૂકશું? વી અપન આર ટુ. અને I three ની જગ્યા પર વી અપન આર થ્રી. તો જો વી અપન આર બરાબર, જો આ બધા વી કોમન છે તો વી ને લઈ લઈએ, તો ઉપર કઈ ના બચે, શું બચે? એક. નીચે શું છે? આર વન. અહીંયાથી બી વી બહાર આવી ગયો, કઈ ના બચ્યું તો એક, નીચે આર ટુ. અહીંયાથી બી વી બહાર આવી ગયો, કઈ ના બચ્યું તો એક અપન આર થ્રી. હવે જો બંને બાજુથી વી વી કટ, અહીંયા ઉપર કઈ નથી બચ્યું તો એક, તો એક ના છેદમાં આર બરાબર એક ના છેદમાં આર વન પ્લસ એક ના છેદમાં આર ટુ પ્લસ એક ના છેદમાં આર થ્રી. થઈ ગયો? સમજી ગયા? હવે જો તફાવત પૂછાય શ્રેણી જોડાણ અને સમાંતર જોડાણ, તો શ્રેણી જોડાણમાં શું થાય?